નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોના માધ્યમથી આપણે ચોમાસું મગફળીનું વધારે ઉત્પાદન મેળવવા માટે વૈજ્ઞાનિક પદ્ધતિ અને એના વૈજ્ઞાનિક પદ્ધતિના ભાગમાં આપણે મગફળી પાકની અગત્યતા, મગફળી પાક માટે અનુકૂળ જમીનની તૈયારી, મગફળીનું વધારે ઉત્પાદન મેળવવા માટે, ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવા માટે અને ઓછામાં ઓછા રોગ અને જીવાતનો ઉપદ્રવ થાય એ માટે જમીન તૈયાર કરતી વખતે પાયાના ખાતર તરીકે સેન્દ્રિય ખાતરો કયા કયા આપવા, ક્યારે આપવા, કેટલા પ્રમાણમાં આપવા, તેમજ રાસાયણિક ખાતરો છે એ વૈજ્ઞાનિકશ્રીઓએ ભલામણ કરેલ છે એ મુજબ કે કયા કયા રાસાયણિક ખાતરો આપવા, કેટલા આપવા, ક્યારે આપવા, તો આ વિષય ઉપર આપણે આછરી ઝલક આ વિડીયોના માધ્યમથી મેળવીશું. ખેડૂત મિત્રો, મગફળી પાકની અગત્યતાની વાત કરીએ એટલે કે આ પાક ખૂબ અનિવાર્ય છે, જરૂરી છે. તો મગફળી પાક શા માટે અગત્યનો છે? તો એ મગફળીનો છોડ છે એ ખાસ કરીને વેલડી પ્રકારની જે મગફળી છે એ જમીનને ઢાંકી દે છે, એટલે એ જમીનનું ધોવાણ થતું અટકાવે છે, તેમજ પાણી જે ટૂંકમાં વધારે વહી જતું હોય તો એ પાણીને પણ રોકે છે અને જમીનમાં ઉતરે છે અને ઢાળ ઢોળાવાળી જમીનને એમાં છે એ ધોવાણ થતું અટકાવે છે. ત્યારબાદ એમાં તેલના ટકા ખૂબ વધારે હોવાને કારણે આ પાક ખૂબ તેલીબિયા પાકમાં ખૂબ અગત્યનું સ્થાન ધરાવે છે અને મગફળીમાંથી વનસ્પતિનું ઘી બનાવવામાં આવે છે અને એ ઘી છે એ સારી એવી એક્સપોર્ટ ક્વોલિટીનું બને છે, તે એટલે વિદેશની અંદર પણ એની માંગ ખૂબ જોવા મળે છે. મગફળીનો પાક છે એ વરસાદ અને વાવાઝોડાની સામે બીજા પાકની જેમ ઢળી પડતો નથી, એટલે નુકસાન ઓછું થાય છે. ત્યારબાદ આ જે મગફળીનો પાક છે કઠોળ વર્ગનો પાક છે, એટલે એના મૂળની અંદર મૂળ ગંડિકા હોય છે, એમાં રાઇઝોબિયમ નામના સહજીવી બેક્ટેરિયા હોય છે અને આ બેક્ટેરિયા છે એ વાતાવરણમાં રહેલો 78% નાઇટ્રોજન એમાંથી એનું નાઇટ્રોજન એ ખેંચી અને પોતાના ખોરાક તરીકે ઉપયોગ કરશે અને જે વધારાનો નાઇટ્રોજન છે એ જમીનમાં સ્થિર કરે છે, જેને કારણે આ મગફળીનો પાક છે એ આમ જુઓ તો બાયો ફર્ટિલાઇઝર એટલે કે જૈવિક ખાતર તરીકે આપણે ઓળખીએ તો પણ નવાઈ નથી. આ છોડ નાનો હોય એટલે આનો જે ઊંચાઈ નથી થતી એને કારણે એની સાથે ઘણા બધા પાક છે એ મિક્સ પાક અથવા તો આંતરપાક તરીકે લઈ શકીએ છીએ. એમાં ખાસ કરીને તુવેર, કપાસ, એરંડા, તલ આવા પાક છે એ આંતરપાક તરીકે આપણે આસાનીથી લઈ શકીએ છીએ અને વધારાનું ઉત્પાદન પણ મેળવી શકીએ છીએ અને જોખમ પણ આપણે મગફળી ચોમાસું પાક હોય અને વરસાદ આધારિત હોય, ઘણી વખત એવું બને કે ચોમાસું ટૂંકું હોય અથવા તો ચોમાસું લાંબુ હોય અથવા તો વરસાદ ઓછો પડે અથવા તો વરસાદ વધારે પડે, તો આવી પરિસ્થિતિની અંદર આપણે એકલો મગફળીનો પાક ન વાવતા એનું જોખમ ઘટાડવું જરૂરી છે. તો આવા આંતરપાક પણ આપણે સાથે લેવા જોઈએ. ત્યારબાદ તેલબિયા પાકોમાં ઊંચા તેલનું પ્રમાણ ધરાવે છે અને બીજું કે મગફળીનું તેલ છે એ ઉત્તમ પ્રકારનું ગણવામાં આવે છે.
એટલે આ તેલ છે એ લાંબો સમય સુધી આપણે એનો સંગ્રહી પણ શકીએ છીએ અને આ તેલની અંદર વારંવાર તળવામાં ઉપયોગ કરી આપણે કરી શકીએ છીએ. હવે મગફળીના દાણાનો જે ભૂકો છે એનો ભૂકો કરી અને કેટલી બધી સ્વાદિષ્ટ વાનગીઓ બનાવવામાં આવે છે. જેમ કે મગફળીનું દૂધ બનાવવામાં આવે છે, મગફળીનું માખણ બનાવવામાં આવે છે, મગફળીની ચોકલેટ બને છે, કૂકી બને છે, કેન્ડી બને છે, ચીકી બનાવીએ છીએ આપણે, ચટણી બનાવીએ છીએ, સિંગ પાક બનાવીએ છીએ, લાડુ બનાવીએ છીએ અને મગફળીની બરફી પણ આપણે બનાવીએ છીએ. તો આવી સ્વાદિષ્ટ વાનગીઓ પણ બને છે. અને બીજું કે આ ધાન્ય વર્ગનો પાક ન હોવાને કારણે એને ફરાળની અંદર આપણે ફરાળી ખીચડી પણ બનાવે છે અને ફરાળી કઢી જેવી ઘણી બધી વસ્તુઓ બનાવવામાં આવે છે. ત્યારબાદ ધાન્ય પાકો સામે ફેરબદલી કરવાથી જમીનની ફળદ્રુપતા જળવાય છે અને ઉત્પાદકતા પણ વધે છે. હવે જમીનની તૈયારીની વાત કરીએ તો આપણે પ્રાથમિક તૈયારી કઈ રીતે કરીએ તો મગફળીનો પાક છે એ એની દોડવા અને પોતાનો મગફળીનો સારો વિકાસ થાય એના માટે ફળદ્રુપ જમીન અને ખાસ કરીને પિયત વિસ્તાર, જો પિયતવાળી જમીન હોય તો ખૂબ અનુકૂળ આવે છે. કારણ કે ઘણી વખત વરસાદ અનિયમિત હોય તો એવા સમયે એની કટોકટીની અવસ્થા આપણે પૂરક પિયત તરીકે આપી શકીએ છીએ. હવે ઊંડી જમીન છે એ ભરભરીને પોચી બનાવવાની છે, ઊંડી ખેડ કરવાની છે, તેમજ આપણે એક બે વખત સમાર આંકી અને સમતળ બનાવવાની છે, જેથી કરીને ધોવાણ અટકે છે અને બીજું કે ભરભરીની પોચી જમીનમાં સૂયાનો પણ વિકાસ થશે, દોડવાનો પણ વિકાસ થશે અને બીજું કે છોડનો પણ સારો એવો વિકાસ થશે. તેમજ જો આ આવી રીતની ખેડ કરવાથી, ઊંડી ખેડ કરવાથી જમીનની ભેજ સંગ્રહ શક્તિ પણ વધશે અને નિતાર શક્તિ પણ વધશે. જમીનમાં રહેલા સૂક્ષ્મ જીવાણુઓની કાર્યક્ષમતામાં વધારો થશે, જેને કારણે એ વધારે નાઇટ્રોજન ફિક્સેશન કરશે અને વધારે ટૂંકમાં જમીનને ફળદ્રુપ બનાવશે. હવે જમીનમાં રહેલ જીવાતના જે કોશેટા છે ઘણા અથવા તો ઈયળો છે એને ઊંડી ખેડ કરવાથી તે બહાર આવશે અને પક્ષીઓ એને ખાઈ જશે અથવા તો સૂર્યતાપની અંદર તપી અને મૃત્યુ પામશે. અને ઘણી વખત જે ફૂગના બીજાણુઓ છે એ પણ સૂર્યતાપની અંદર ઉપર આવી અને એ નાશ પામશે અથવા તો ઊંડી ખેડ કરવાથી એ ટૂંકમાં જમીનમાં ઊંડે સુધી દબાઈ જશે, જેથી કરીને ભવિષ્યમાં એ નુકસાન ઓછું કરશે. તેમજ છોડની વૃદ્ધિ અને દોડવાનો સારો વિકાસ કરવા માટે જમીન છે એ ભરભરીને પોચી અને સમતળ બનાવવી જરૂરી છે. હવે જમીનની તૈયારી કરતી વખતે આપણે પાયાના કયા કયા ખાતરો આપવાની જરૂર પડે છે? તો સામાન્ય રીતે આપણે સેન્દ્રિય ખાતરની વાત કરીએ તો એક હેક્ટરે 8થી 10 ટન સારું કોહવાયેલું ગળત્યું ખાતર છે એ આપવું જોઈએ. આજે ખેડૂત મિત્રો આપણે ઉકરડો કરતા ખાડ નથી કરતા પણ ઉકરડા કરીએ છીએ અને રસ્તા ઉપર કરીએ છીએ, જેથી આ જે ગળત્યું ખાતર બનવું જે બનતું નથી અને મોટાભાગના પોષક તત્વો ધોવાય અને વરસાદના પાણી સાથે જતા રહેતા હોય છે. તો હંમેશા ઊંડી ખાડ કરી અને ગળત્યું આપણે સોના જેવું ખાતર બનાવવું જોઈએ. જો સેન્દ્રિય ખાતર તમારી પાસે ઉપલબ્ધ ન હોય તો એવા સમયે આપણે એક હેક્ટરે 500 કિલોગ્રામ દિવેલીનો ખોળ જમીન તૈયાર કરતી વખતે આપવો જોઈએ. અને આના દિવેલીના ખોળના રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્ર જુનાગઢ દ્વારા ખેડૂતોના 50 ખેડૂતોના ખેતર ઉપર સતત 2 વર્ષ સુધી અખતરા લેવામાં આવેલા હતા અને એના પરિણામે એને માલુમ પડેલ છે કે જે કંઠનો હળો આવે છે એમાં 64% અને જે થડનો હળો આવે છે એમાં એ રોગની અંદર 55% જેટલો એને ઘટાડો જોવા મળેલ હતો અને બીજું કે 32% જેટલું ઉત્પાદન પણ વધેલ હતું અને કુલ આવક છે ખેડૂતની એમાં 30% વધારો જોવા મળેલ હતો. તો ખેડૂત મિત્રો, મગફળીનો દિવેલીનો ખોળ મગફળીના પાક માટે ખૂબ આશીર્વાદરૂપ છે. આપણે એનો ઉપયોગ કરીએ જેથી કરીને ભવિષ્યની અંદર મગફળીમાં કે પાકમાં કૃમિ પણ ઓછા આવશે અને આપણે વ્હાઇટ ગ્રબ એટલે કે સફેદ મુંડાનો ઉપદ્રવ છે પણ એ ઘટશે. ત્યારબાદ રાસાયણિક ખાતરની વાત કરીએ તો સામાન્ય રીતે રાસાયણિક ખાતરની વૈજ્ઞાનિકશ્રીઓએ એક હેક્ટરે 12.5 કિલો નાઇટ્રોજન, 25 કિલો ફોસ્ફરસ અને 50 કિલો પોટાશની પાયાના ખાતર તરીકે આપવાની ભલામણ કરેલી છે. પરંતુ આપણે એ જો તત્વોના રૂપમાં જોઈએ તો એ તત્વના રૂપમાં આપેલ છે, પણ ખાતરના રૂપમાં જોઈએ તો આ કોઈ પણ ખાતર છે, રાસાયણિક ખાતર આપતા પહેલાં હંમેશા આપણે માટીના નમૂનાનું પૃથ્થકરણ કરાવી અને જે રિપોર્ટની અંદર ભલામણ કરવામાં આવે છે એ ભલામણ મુજબ જ રાસાયણિક ખાતર આપવા જોઈએ, જેથી કરીને ખેતી ખર્ચ પણ ઘટશે. બીજું કે વધારે પડતું રાસાયણિક ખાતર આપવાથી જે રોગ વધશે કે જીવાત વધશે કે ઉત્પાદન ઘટશે તો એ પણ આપણે જમીનને બગડતી પણ અટકાવી શકશું અને પર્યાવરણની રક્ષા પણ થશે. ત્યારબાદ સામાન્ય રીતે આપણે એક હેક્ટરે એમોનિયમ સલ્ફેટ એ 62.5 કિલોગ્રામ અને સિંગલ સુપર ફોસ્ફેટ એ 156 કિલોગ્રામ પ્રતિ હેક્ટર તેમજ મ્યુરેટ ઓફ પોટાશ એ 83 કિલોગ્રામ પ્રતિ હેક્ટર ચાસની અંદર પાયાના ખાતર તરીકે આપવું જોઈએ, જેથી કરીને આપણે જે નક્કી કરીએ છીએ, ધાર્યું છે એ મુજબ ટૂંકમાં ઉત્પાદન સારું એવું મેળવી શકીએ છીએ. આ ઉપરાંત મગફળીના વધારે ઉત્પાદન માટે ખૂબ અગત્યનું છે આ પ્લાન્ટ ગ્રોથ પ્રમોટિંગ રાઇઝોબેક્ટેરિયા કરીને pgpr. આ જે ટૂંકમાં એક જૈવિક ખાતર જ છે, એનો આપણે જો ટૂંકમાં વૈજ્ઞાનિકશ્રીએ ભલામણ કરેલા ડોઝની અંદર પાયાના ખાતર સાથે અંદાજે 500 ગ્રામ જેટલું આપણે જો આ રાસાયણિક ખાતર સાથે આ pgpr એટલે કે પ્લાન્ટ ગ્રોથ પ્રમોટિંગ રાઇઝોબેક્ટેરિયા આપવામાં આવે તો અંદાજે 44% વધારો આપણે ઉત્પાદનની અંદર જોવા મળેલો છે. આ ખેડૂતોએ જે પ્રયોગો ખેડૂતોના ખેતરો પર લીધવામાં આવ્યા તેમાં 44% ટૂંકમાં ઉત્પાદનની અંદર વધારો જોવા મળે છે. એટલે pgpr આપણે પાયાના ખાતર સાથે આપવાની ભલામણ છે અથવા તો આપીએ તો ફાયદો થશે. હવે જમીનમાં પોટાશની ઉણપ હોય તો આપણે જે ભારે જમીન હોય તો એની અંદર 80 કિલોગ્રામ અને હલકી જમીન હોય તો એમાં 120 કિલોગ્રામ પોટાશ આપવાની પણ ભલામણ થયેલ છે. ત્યારબાદ જમીનની ભાસ્મિક, જો આ જમીન ભાસ્મિક હોય તો આવી ભાસ્મિક જમીનની અંદર 5 ટન પ્રતિ હેક્ટર જીપ્સમ જો ઉમેરવામાં આવે તો જમીન છે એનો બાંધો સુધરશે અને મગફળીનું ઉત્પાદન વધશે. ત્યારબાદ સૌરાષ્ટ્રની અમુક જમીનની અંદર ગંધક, લોહ અને ઝીંક જેવા સૂક્ષ્મ તત્વોની ઉણપ એટલે કે ખામી જોવા મળેલ છે, તો આવી જમીનની અંદર જો ગંધકની ઉણપ જોવા મળે તો એક હેક્ટરે 20 કિલોગ્રામ સલ્ફર એટલે કે 125 કિલોગ્રામ જીપ્સમ નાખવામાં આવે તો ટૂંકમાં સલ્ફરની ઉણપ, ગંધકની ઉણપ દૂર થશે. ત્યારબાદ લોહ તત્વની ઉણપ હોય તો એક હેક્ટરે 10 કિલોગ્રામ ફેરસ સલ્ફેટ અને ઝીંક તત્વની જો ઉણપ વર્તાય તો એક હેક્ટરે 20 કિલોગ્રામ ઝીંક સલ્ફેટ પાયાના ખાતર તરીકે જમીન તૈયાર કરતી વખતે આપવું જોઈએ, જેથી કરીને ભવિષ્યની અંદર ગૌણ અને સૂક્ષ્મ તત્વો જે છે એનો પણ ખામી નહીં જોવા મળે અને ઉત્પાદન આપણે સારું મળશે અને ગુણવત્તાયુક્ત મળશે. તો ખેડૂત મિત્રો, આ છે મગફળીના પાયાના ખાતર તરીકે મગફળીના પાક માટે જમીનની તૈયારી તેમજ મગફળી પાકનું અગત્યતા, આ વિષય ઉપર તમને આ માહિતી છે ખૂબ ઉપયોગી થશે. આ માહિતીનો ઉપયોગ કરી તમારી જમીન મગફળીનો પાક છે એ બમ્પર ઉત્પાદન તમે મેળવો એવી અભ્યર્થના સાથે આ માહિતી માટેનો વિડીયો અહીં પૂર્ણ કરું છું. ખેડૂત મિત્રો, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.